ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર અકસ્માતોની કડી થમતી નથી, ત્યારે આજે ફરી એકવાર હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાતા વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. મળતી માહિતી મુજબ ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર માલીશ્રી નદી પુલના પરથી પસાર થઈ રહેલા એક કન્ટેનર ટ્રકનું આગળનું ટાયર અચાનક ફાટી ગયું હતું. આ ટાયર ફાટતા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બેકાબુ બનેલા કન્ટેનર ટ્રક સીધો જ નદીના પુલ સાથે અથડાયો હતો. આ અથડામણ એટલી જોરદાર હતી કે ટ્રકનો આગળનો ભાગ નુકસાન પામ્યો હતો અને સદભાગ્યે આ અકસ્માતમાં કોઈને મોટી જાનહાનિ થઈ નથી, જેને કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. પણ જોકે અકસ્માતના પગલે હાઈવે પર બંને બાજુ લાંબી વાહનોની કતારો લાગી ગઈ હતી અને એટલે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે અકસ્માતની જાણ થતા સ્થાનિક પોલીસ અને હાઈવે પેટ્રોલિંગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. પોલીસે ટ્રાફિક નિયંત્રણમાં લઈને માર્ગને ફરી શરૂ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર સતત વધી રહેલા અકસ્માતો ચિંતાજનક બની રહ્યા છે. વાહન ચાલકોની બેદરકારી, ભારે વાહનોની અવ્યવસ્થિત અવરજવર અને હાઈવે પર જરૂરી સલામતી વ્યવસ્થાના અભાવે આવા બનાવો વધતા હોવાને સ્થાનિકોની આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને જો આપની આસપાસ જો આવી ઘટનાઓ અઘટિત બનતી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર શેર કરો. નમસ્કાર.